હાલો, શીતળામાં સાતમ આઠમ ગયા પછી ફૂલ બધી નીકળ્યું, જવાણું આ તે બધું પીડ્યું હતું, તે બાળકો આજે સાફ કરી રહ્યા છે અને શીતળામાંનો ઓટો એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવી રહ્યા છે. બાળકો દ્વારા ફૂલ સફાઈ શીતળામાના ઓટા દ્વારા અને શીતળામાનું સ્થાન છે ને એકદમ ચોખ્ખું કરી રહ્યા છે બાળકો અને આનંદથી માતાજીની ભક્તિના ભાવ રે લે છે. ત્યાં પાણી નળી રાખી અને માતાજીનો ઓટો સાફ કરી રહ્યા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવી રહ્યા છે. હાલો, ઓલું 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 શીતળામાના ઉપરથી ઓલું હરખું કરો બધા પાણી રાખીને. હાલો, પાણી રેડો અને માતાજીને ખૂબ નવરાવીને એકદમ ચોખ્ખા બનાવી ગયો. સાતમ આઠમને દીજે કે નાગલા આ છે શ્રીફળ વગેરે કુલેર માતાજીને દ્વારણું કરેલું હતું, તે બધું એકદમ વરસાદને લીધે બધું ખરાબ થઈ સ્થિતિ હતી, એકદમ સાફ કરી રહ્યા છે બાળકો. બાળકોની ભાવ ને ભક્તિ.